જય શ્રી રામ, હર હર મહાદેવ. કુટુંબ કહેવા માટે હોય છે, દુઃખના સમય ભેગા થાય છે દિખાવા માટે, અને કાં તો મૃત્યુ સમય એકઠા થાય છે, ભેગા થાય છે. અને આજના સમયમાં તો મૃત્યુ સમય પણ એકઠા થતો નથી, ભેગા થતો નથી. અને દુઃખના સમય પણ ફોન કરી લેવે, ખબર કાઢી લેવે. અને કર્મ પવિત્ર હોય ને તો જેને તમે ન ઓળખતા હોય એ કુટુંબ બની જાવે. જેને તમે ન પહેચાનતા હોય, જેના સાથે તમે નફરત કરતા હોય, ભેદભાવ રાખતા હોય, એ એક દિવસ કુટુંબ બની જાવ. ક્યારે? કર્મ પવિત્ર હોય, નીતિ સાચો હોય તો. નીતિ સાચો રાખો. નીતિ સાચો હોય ને, પવિત્ર હોય, કર્મ પવિત્ર હોય તો પહેલી વાર દુઃખ તો આવે પણ ભગવાન સહારા બની જાવ. અને ભગવાન ન મળે, ભગવાન ન આવે, ભગવાન પાસે ટાઈમ ન હોય તો કોઈને મોકલી દેવે. નીતિ સાચો હોય ને તો ભગવાન ભલે ન આવે, ભગવાન કોઈને મોકલી દેવે તમારા માટે. ટ્રાય તો કરો. નરસિંહ મહેતાના જીવનમાં કેટલો દુઃખ હતા, અસંખ્ય. અને નરસિંહ મહેતા પાસે કુટુંબ હતા, મીરાબાઈ પાસે તો રાજવાડા હતા, પણ પરાયા માણસો કુટુંબ બની ગયા. આપનો માણસો તો ક્યારે ક્યારે ઝેર આપી દેવે. સાહેબ, તમે છાપું વાંચતા હોય, ટીવી તમારા ઘરમાં હોય, મારા પાસે ટીવી નથી, તો ખબર આવે છે કે ઘણીવાર પત્ની દગા કરે, ઘણીવાર પતિ દગા કરે, ઘણીવાર ભાઈ દગા કરે, ઘણીવાર બેન દગા કરે, ઘણીવાર પડોશી દગા કરે. પણ ઘણીવાર એવા આવે છે દુઃખના સમયમાં કોઈ દેવ બનીને આવી જાય અને મદદ કરી જાય છે. ગામડે ગામડે, શહેર શહેર રોજ આવે છે. કર્મ પવિત્ર હોય તો તમારું દુઃખ રિસ્પોન્સિબિલિટી ભગવાન રાખે છે. ભલે દુઃખ તમારું હોય પણ રિસ્પોન્સિબિલિટી ભગવાનની હોય. કર્મ પવિત્ર રાખો. અરે કર્મ પવિત્ર રાખો ને તો ભલે કોઈ સાથ ન આપે, ભગવાન સાથે છે. અને ભગવાન ન આવી શકે તો કોઈને મોકલી દેશે. યાદ રાખજો, કર્મ પવિત્ર રાખો. આ ધરતી ઉપર દાન, ધર્મ, ભક્તિ બરોબર છે, પણ કર્મ મહત્વપૂર્ણ છે, કર્મ ઇમ્પોર્ટન્ટ છે. પણ કર્મ પણ બે હોય, એક ધર્મયુક્ત કર્મ અને એક પાપયુક્ત કર્મ. ધર્મયુક્ત કર્મ બકરા લોકો કાપે, મુર્ગા કાપે, તો એ કર્મ તો છે પણ ધર્મયુક્ત નથી.
ગાયને રોટલા ખવડાવી ધર્મયુક્ત કર્મ છે. તો ધર્મયુક્ત કર્મ હોય એ કોઈ જાતિ માટે નથી, કોઈ દેશ માટે નથી, કોઈ સમાજમાં, દરેક માટે ધર્મયુક્ત કર્મ હોય તો તમે સાસ પલ પલ લેતા હોય પણ જિમ્મેદારી ભગવાન રાખતા હોય. જરૂરી નથી કે તમે પલ પલ સાસ લો અને ધર્મયુક્ત કર્મ કરો તો ભગવાન નહીં. જીન્સ પહેનતા હોય, ટી શર્ટ પહેનતા હોય, નંગ ધડંગ ઘૂમતો હોય, ફેશનેબલ કપડાં પહેનતા હોય, આનંદ કરતા હોય, ભગવાન જિમ્મેદાર બની જાય. કર્મ પવિત્ર રાખો, કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા. આ ધરતી ઉપર કર્મ કરવું પડે અને પાપયુક્ત આચરણ કરીને તમે કુટુંબને સુખી કરો, પણ દુઃખ તો તમારે ભોગવવું પડશે. ભાગવતમાં કથા આવે છે, ગજેન્દ્ર કહે છે, ભગવાન હું મોટો કુટુંબ છે મારું, હું બહુ મોટો કુટુંબના ધની છું, અનેક હાથીનીઓના ધની છું, પણ મગર જ્યારે પગ પકડે બધા ભાગી ગયા, ભરોસા તમારો છે. દુઃખ પડે ને બધા સાઈડમાં આવી જાય. એક સમય આવે દીકરા દીકરી બધા કંટાળી જાવે સાહેબ, સાધુ હોય તો ચેલા કંટાળી જાવે. તો આશરો ભગવાન નો લો, વંદન કરો ભગવાન, નીતિ પવિત્ર રાખું, કોઈ સાથે દગા ન કરું, ભજન કરું ન કરું પણ કોઈ સાથે દગા ન કરું, અહિત ન કરું, પ્રેમ કરું. જય શ્રી રામ, હર હર મહાદેવ.